ચાલો, ગુજરાતની પંચાયતી રાજ વ્યવસ્થાના બે મુખ્ય સ્તંભો, તાલુકા અને જિલ્લા પંચાયત વિશે જાણીએ.
આપણી આખી વાતચીતનો આધાર આ સરસ મજાની માહિતી છે. તો ચાલો, આમાં ઊંડા ઉતરીએ.
તો સૌથી પહેલો અને મુખ્ય સવાલ, આ બે મહત્વની સ્થાનિક સંસ્થાઓમાં આખરે તફાવત શું છે?
સૌથી પહેલા એક સમાનતા જોઈએ. બંનેના ચૂંટાયેલા વડા પ્રમુખ જ કહેવાય છે અને એમની મુદ્દત 5 વર્ષની હોય છે.
પણ અસલી તફાવત એમના વહીવટી વડામાં છે. તાલુકા માટે ટીડીઓ અને જિલ્લા માટે ડીડીઓ.
આ અધિકારીઓનો તફાવત જ બતાવે છે કે બંનેના સ્કેલમાં પણ ફરક છે. તો ચાલો જોઈએ કે કેટલો. તાલુકા પંચાયત, જે એક મધ્યમ સ્તરની બોડી છે, તેમાં સામાન્ય રીતે 16થી 32 સભ્ય હોય છે.
જ્યારે જિલ્લા પંચાયત, જે ટોચના સ્તરે છે, તે ઘણી મોટી છે. એમાં 32થી 52 સભ્યો હોય છે.
અને આ બંનેમાં સભ્યોની સંખ્યા કેટલી હશે એનો આધાર છે ત્યાંની વસ્તી. હવે એમના કામકાજમાં શું તફાવત છે એ જોઈએ, જે ખરેખર રસપ્રદ છે. તાલુકા પંચાયતનું ફોકસ એકદમ પાયાના કામો પર હોય છે.
એટલે કે એમની મુખ્ય ભૂમિકા છે સ્થાનિક સ્તરે યોજનાઓનો સીધો અમલ કરવો અને દેખરેખ રાખવી.
હવે જિલ્લા પંચાયત પર આવીએ. અહીંયા વાત આખા જિલ્લાના લેવલ પર પહોંચી જાય છે.
એમની જવાબદારીઓ ઘણી મોટી છે. એમનું કામ છે આખા જિલ્લા માટે પ્લાનિંગ અને કોઓર્ડિનેશન કરવાનું. ટૂંકમાં, તાલુકા પંચાયત એટલે સ્થાનિક સ્તરે યોજનાઓનો અમલ કરનારી સંસ્થા.
અને જિલ્લા પંચાયતની ભૂમિકા છે આખા જિલ્લા માટે રણનીતિ ઘડવાની.
આ બે સ્તરીય સિસ્ટમ સ્થાનિક જરૂરિયાતોને જિલ્લાની વ્યૂહરચના સાથે જોડીને દરેક જગ્યાએ વિકાસને આકાર આપે છે.